મહેસાણા શહેરમાં તક્ષશિલા વિદ્યાલયમાં વિદ્યાર્થીને શિક્ષકે માર મારતા મામલો પ્રકાશમાં આવ્યો છે. શિક્ષકના મારથી વિદ્યાર્થીનો ગાલ ફૂલી ગયો, કાનમાં બહેરાશ આવવાની પણ શક્યતા સેવાઈ રહી છે. ભાવેશ મકવાણા સહિત બે શિક્ષકોએ વિદ્યાર્થીને માર માર્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. શિક્ષકના મારથી વિદ્યાર્થીની તબિયત લથડી, તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આરોપી શિક્ષક ઉપર કડક કાર્યવાહી કરવા માતા પિતા અને સગાઓની માંગ ઉઠી છે. બાળ સુરક્ષા અને વિદ્યાર્થી શિસ્તના નામે મારપીટ કેટલી યોગ્ય? શાળાના સંચાલનને અનેક પ્રશ્નો જોવા મળી રહ્યા છે. સમગ્ર મુદ્દે શાળા સંચાલકો દ્વારા મૌન સેવી લેવામાં આવ્યું છે. આ બાબતને લઈને વિદ્યાર્થીના સગાવહાલાઓએ મીડિયા સમક્ષ વિગતો આપી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો Online TV news. Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
કે તમારું નામ શું?
ગજ્જર અસ્મિતા સંજય કુમાર.
અ, બેન, કઈ સ્કૂલ દ્વારા માર મારવામાં આવ્યો છે અને એ વિદ્યા અ, વિદ્યાર્થીના શિક્ષકનું નામ શું છે?
તક્ષશિલા વિદ્યાલય. ભાવેશભાઈ સાહેબ મકવાણા મોટપના છે, એમને માર્યું છે.
હમ હમ
ક્લાસ ટીચર છે ચિરાગ સર.
હમ શા માટે માર મારવામાં આવ્યો હતો?
બસ એ બીજા એના ફ્રેન્ડને બોલતા હતા સાહેબ, અને ખાલી આ મારો બાબો એમ વચ્ચે ખાલી એમ બોલ્યો કે બુડા, તને ખબર નથી પડતી, બસ એટલું બોલે.
હમ
એમાં કે વચ્ચે કેમ બોલ્યો, એમાં ત્રણ ચાર લાફા ગાલ ઉપર મારી દીધા.
તમારી માગ શું છે હવે?
બસ ન્યાય જોઈએ અમારે, બીજું કંઈ નહીં.
કે અ, શું નામ બેટા તારું?
ગજ્જર રિધમ સંજય કુમાર.
અ, કઈ સ્કૂલ દ્વારા તને માર મારવામાં આવે છે અને કયા શિક્ષક દ્વારા માર મારવામાં આવે છે?
તક્ષશિલા વિદ્યાલય, મહેસાણા ટુ.
હમ અ, તને કયા શિક્ષક દ્વારા માર મારવામાં આવ્યો હતો અને શા માટે માર મારવામાં આવ્યો હતો?
ચી ચિરાગ સર અને ભાવેશ સર મકવાણા.
હમ શા માટે માર મારવામાં આવ્યો હતો?
હું મારા મારો ફ્રેન્ડ મસ્તી કરતો હતો અને તે મારા સાહેબ તેને બોલતા હતા વચમાં, હું વાતમાં હું હું બોલ્યો, તેથી મને મારવામાં આવ્યો.
ક્યાં માર્યો છે?
ગાલ ઉપર.
આ બંને સાહેબમાંથી કયા સાહેબે તમને લાફો મારેલો હતો?
ભાવેશ સર મકવાણા.